ભગવાન શિવજી પણ એ તત્વ છે, મને તમને ઉદ્બોધ આપે છે ભાઈ બહેનો. નારદજી તો સમાધિમાં લાગી ગયા. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેટલા વર્ષો વ્યા ગયા ખબર ન પડી, પણ પાછા સમાધિમાંથી કેટલા વર્ષો પછી જ્યારે જાગ્યા પોતે, અને સમાધિમાંથી એકદમ ઝબકીને જાગ્યા, વિચારવા લાગ્યા, ઓહો કેટલો સમય થઈ ગયો, કેટલા વર્ષો વ્યા ગયા. નીચે ઉતર્યા હિમાલયમાંથી, ઋષિમુનિઓને પૂછ્યું કે ભાઈ બધો સમય બદલાઈ ગયો, આટલા હજારો વર્ષ થઈ ગયા. ઓહો, અરે આટલા હજારો વર્ષ થઈ ગયા સમાધિને કરતા, અરે મારી સમાધિ કોઈ તોડાવી શક્યું નહીં. શિવજી તો સમાધિમાં બેસે ને તો એનો કામદેવ એને સમાધિ તોડાવી નાખે, પણ મારી સમાધિ કોઈ તોડાવી નહીં, હું શિવ કરતા એ મોટો. તો મનમાં અહંકાર આવ્યો નારદજીના મનમાં. અને અહંકાર આવે એટલે માણસ ચૂપ ના રહી શકે, બધી જગ્યાએ પોતાની બડાઈ હાંકવા મળે, અમે આમ કર્યું ને અમે તેમ કર્યું ને અમે આવા ને અમે તેવા. હંમેશા હું કહેતો આવ્યો કે કથાકારો ત્રણ પ્રકારના હોય. કથાકાર ત્રણ પ્રકારના હોય. એક કથાકાર એવો હોય કે પોતાની વાતો જાજી કરે, અમે આવા ને અમે આવા ને હું પેલા આમ હતો ને હું આમ હતો ને, એની મોટાઈ, એનું સ્ટેજ, આમ સ્ટેજ જુઓ તો ખબર પડી જાય, સ્ટેજમાં ભપકો હોય, નકરો ભપકો, એના કપડામાંય ભપકો હોય, એના ચહેરામાંય ભપકો હોય, એના ગાવામાં ભપકો હોય, દેખાય આવે, અહમતા હોય, પોતાની વાતો જાજી હોય. બીજો કથાકાર એવો હોય કે એની કથામાં સંસારની વાતો જાજી હોય, સાસુ સસરા માતા પિતા એ ને કથાની હારે જોડી જોડીને એ વાતો કરે કે આવી રીતે રહેવું જોઈએ, આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, સંસારમાં કેમ, એટલે બધાને ગમે, સંસારની વાતો હોય. પહેલા પ્રકારનો કથાકાર પોતાની વાતો જાજી હોય, બીજા પ્રકારનો કથાકાર સંસારની લોકોની વાતો જાજી હોય, અને અતિ ઉત્તમ અને ત્રીજા પ્રકારનો ઊંચામાં ઊંચો કથાકાર એ છે કે ન પોતાની વાત કરે, ન સંસારની વાત કરે, માત્ર ને માત્ર ભગવાનની જ વાત કરે, ભગવાનની જ વાત કરે, કોઈ પંચાયત નહીં, કોઈ લપછપ નહીં, જેનું જે થવું હોય એ થાય. દુનિયા જાય, પ્રદીપ મિશ્રાજી કે અમારે મિશ્રાજી કે દુનિયા જાય ભાડ મેં, અપન રહે મસ્તી મેં, અપન રહે મસ્તી મેં.